નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India, ગુજરાતનું ગૌરવ. હવે સમાચારોમાં વાત કરીએ ભરૂચની, તો ભરૂચ જિલ્લા ભાજપે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં 27% OBC અનામતના નિર્ણયને ફટાકડા ફોડી મીઠાઈ વેચી હતી. મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ જૂના ઝવેરી રિપોર્ટને અનુમોદન આપતા જિલ્લાના OBC સમાજમાં હર્ષની હેલી જોવા મળી હતી. જિલ્લાના 5000 ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણીનો માર્ગ મોકળો થશે તેવું ભાજપ જિલ્લા પ્રમુખે કહ્યું હતું. રક્ષાબંધન પર્વની પૂર્વ સંધ્યાએ મુખ્યમંત્રી અને પ્રદેશ ભાજપા પ્રમુખે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં 27% OBC અનામતની જાહેરાત કરતા ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી આ નિર્ણયને હર્ષભેર વધાવી લીધો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની સાથે પ્રદેશ કાર્યાલય ખાતેથી પ્રેસ કોન્ફરન્સને સંબોધન કરી હતી. 27% ઓબીસીની જાહેરાત પણ કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સમાજના દરેક વર્ગના લોકોની વિકાસની પૂરતી તકો મળે અને છેવાડાનો માનવી વિકાસના મુખ્ય પ્રવાહમાં ભળે તે દિશામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હર હંમેશા કાર્યરત છે. આ દિશામાં વધુ એક કડી ઉમેરતા OBC માટે સ્થાનિક સ્વરાજની સંસ્થામાં 27% અનામતનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે.
ગુજરાત સરકારના સંવેદનશીલ, લાગણીશીલ મુખ્યમંત્રી એવા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ CR Patil સાહેબની દીર્ઘદ્રષ્ટિના કારણે આજરોજ જે વર્ષોથી ઝવેરી સાહેબનો રિપોર્ટ પેન્ડિંગ હતો તેને આજે અનુમોદન આપેલ છે અને ઓબીસીની 27% અનામત આજે ગુજરાતની સરકારે જાહેર કરેલ છે. ખૂબ ખૂબ અભિનંદન. આના કારણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે સરપંચોના ઇલેક્શનો બાકી હતા, આશરે 5000 જેટલી ગ્રામ પંચાયતોના સરપંચોમાં વહીવટદારને નિમાયેલા છે, તેનું પણ ટૂંક સમયમાં હવે ઇલેક્શન થનાર છે અને વિકાસની દોરી આગળ વધવાની ગામે ગામ ચાલુ થવાની છે.